નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા નજીકના નેશનલ હાઈવે પર મેજિક અને ટેન્કરના અકસ્માતમાં દસ થી બાર વ્યક્તિઓને ઈજા થવા પામી હતી. તમામને સારવાર અર્થે હનુમંત હોસ્પિટલ ખસેડાયા છે, તો મેજિકના ડ્રાઈવરને વધુ સારવાર અર્થે ભાવનગર ખસેડાયા છે. મહુવા નજીકના નેશનલ હાઈવે પર આજે સવારે મેજિક અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા દસ વ્યક્તિઓને નાના મોટી ઈજા થવા પામી હતી. આ તમામ ઈજાગ્રસ્તોને હનુમંત હોસ્પિટલ સારવાર અર્થે ખસેડેલ હતા. આ બાબતે વિગત જોઈએ તો મહુવા નજીકના ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આજે સવારે આશરે નવેક વાગ્યે મેજિક પેસેન્જર વાહન જી જે ત્રેવીસ એક્સ છન્નું તેત્રીસ જે રાજુલા તરફ જઈ રહ્યું હતું, ત્યારે રાજુલા તરફથી પૂરપાટ ઝડપે આવી રહેલ ટેન્કર જી જે અઢાર એ એક્સ બાર અઢાર આ બંને વાહનો મહુવાના હાઈવે પર આવેલ સ્વામિનારાયણ મંદિર પાસે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જાતા દસ થી બાર વ્યક્તિઓને, જેમાં મહિલાઓ અને પુરુષોને નાના મોટી ઈજાઓ થવા પામી હતી. તમામને હનુમંત હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડેલ હતા. અકસ્માતની આ ઘટનામાં મેજિક વાહનના ડ્રાઈવરને અત્યંત ગંભીર ઈજા થવા પામી હતી. આથી તેને વધુ સારવાર અર્થે ભાવનગર ખસેડેલ છે. હાઈવે પર અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આવા અકસ્માતો આ હાઈવે પર થતા જ રહે છે. આ હાઈવેનું કામ ચાલુ છે છતાં પણ ક્યાંય રસ્તો બંધ છે, ડાયવર્ઝન છે, કામ ચાલુ છે આવા બોર્ડ ક્યાંય લાગેલા જ નથી. આવા બોર્ડ કે બેનર નથી લાગેલા તેના હિસાબે પણ અકસ્માતો સર્જાઈ રહ્યા છે તેવી મહુવાના લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે.
મહુવા શહેરના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના સાનિધ્યમાં શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. તો પ્રસાદીના મનોરથી ચામુંડા પ્રોવિઝન સ્ટોર વાળા રહ્યા હતા. મહુવાના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના સાનિધ્યમાં શિવસભાનું સુંદર અને જ્ઞાનાત્મક આયોજન થયું હતું. મહુવા શહેરની મધ્યે આવેલ અને નગરના લોકોમાં આસ્થાનું કેન્દ્ર એવું ખીમનાથ મહાદેવના મંદિર ખાતે પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભાનું આયોજન કરાયું હતું. હાલ ખીમનાથ મહાદેવના મહંત પૂજ્ય ભગત બાપુની જહાંગીરપુરાને આંગણે શ્રી રામકથા ચાલી રહી છે. છતાં પણ તેની પ્રેરણા અને તેમના આહવાનને ઝીલી મહુવાના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે ચાલી રહેલ શિવસભા અંકબંધ અને આયોજનપૂર્વક ચાલુ જ છે. પૂજ્ય ભગત બાપુ દેશ અને દુનિયાના કોઈ પણ ખૂણે હોય, શિવસભાના સમાચાર લઈ શું થયું છે, કેમ રહ્યું આવું પૂછી અને શિવસભાને લઈ રાજીપો અનુભવે છે. ત્યારે પવિત્ર શ્રાવણ મહિનાથી ચાલી રહેલ શિવસભા ગત રવિવારે પણ પ્રવાહી પરંપરા માફક યોજાઈ હતી. બાળકો પણ જ્ઞાનરૂપી ગંગામાં ડૂબકી મારવા દિવસે દહાડે વધતા જ જાય છે. શિવસભામાં બાળકોને ગમ્મત સાથે જ્ઞાન મળે છે, તો ધર્મ સાથે શ્લોકનું પણ ઉચ્ચારણ થાય છે. તો ક્યારેક યોગ, ક્યારેક વાર્તા, ક્યારેક બોધકથા, તો ક્યારેક ધર્મકથાનું કાન દ્વારા હૃદયમાં સંચાર થાય છે. તો જ્ઞાનરૂપી ગંગા સેવક બહેનો અને ભાઈઓ દ્વારા અવિરત વહાવ્યા કરે છે. ટૂંકમાં બાળકોને ધર્મની સાથે યોગ, ગમ્મત જેવા અવનવા જ્ઞાન અહીંથી પ્રાપ્ત થઈ રહ્યા છે.
તો આ શિવસભામાં પ્રસાદીના મનોરથી ચામુંડા પ્રોવિઝન સ્ટોર વાળા રહ્યા હતા. તેઓ દ્વારા બાળકોને મનભાવન બિસ્કિટની વ્યવસ્થા પ્રસાદી રૂપ કરવામાં આવી હતી. તો બાળકો પણ મનભાવન પ્રસાદીથી ખુશખુશાલ થયા હતા. મહુવા શહેરના હનુમંત બાગ ખાતે એકસઠમાં પેન્શનર ડેની ઉજવણી પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં કરવામાં આવી હતી. તો પંચોતેર વર્ષ પૂર્ણ કરતા પેન્શનરોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો ચિત્રકૂટ ધામ દ્વારા ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આજ રોજ મહુવાના હનુમંત બાગ ખાતે પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં એકસઠમો પેન્શનર ડે મહોત્સવની ઉજવણી કરાઈ, જેમાં પંચોતેર વર્ષ પૂર્ણ કરતા પેન્શનર્સનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. હર વર્ષે યોજાતા પેન્શનર ડેની માફક આજ રોજ તારીખ ઓગણત્રીસ એક ચોવીસને સોમવારના રોજ વિશ્વ વંદની પૂજ્ય મોરારી બાપુની ઉપસ્થિતિ અને તેમની જ નિશ્રામાં એકસઠમો પેન્શનર ડેની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત પૂજ્ય બાપુ અને મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું હતું. બાદ દિવંગત પેન્શનરો ભાઈઓ અને બહેનોને મૌનાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બાદ કાર્યક્રમને દીપાવા અને જેનું જોડાણ લાંબા સમયથી હોય તેવા પંચોતેર વર્ષ પૂર્ણ કરતા પેન્શનર્સનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તો ઉપસ્થિત અન્ય મહાનુભાવો અને મહેમાનોએ પ્રસંગ અનુરૂપ પોતાનું ઉદ્બોધન આપ્યું હતું. આતુરતાથી જેની રાહ સૌ જોઈ રહ્યા હતા તેવા પૂજ્ય બાપુએ પોતાના રાજીપા અને સ્મિત સાથે જણાવ્યું કે હું તમારા વચ્ચે આવું ત્યારે પરિવાર જેવો માહોલ સર્જાય છે. હું પણ કર્મચારી રહી ચૂક્યો છું, એટલે તમારી વચ્ચે આવવું મને ગમે છે. બાદ પૂજ્ય બાપુએ અયોધ્યા પ્રતિષ્ઠા મહોત્સવને લઈ આગળ બેસનારાઓની વાત કરી રમૂજ ફેલાવી હતી. પછી સાધુની વ્યાખ્યા આપતા બાપુએ જણાવ્યું કે સાધુ સીધો નહીં, સાદો હોવો જોઈએ. સાધુને શ્રમ નહીં પણ થાક ન લાગવો જોઈએ. સાધુને અન્ન નહીં પણ ભૂખ ન લાગવી જોઈએ. પછી પૂજ્ય બાપુએ નિવૃત્ત ભાઈઓ અને બહેનોને કહ્યું કે રામ હજુ નિવૃત્ત નથી થયા, હજુ પણ પ્રવૃત્તિમય છે. યોગ્ય સમયે તેના સ્થાને પ્રગટ થયા છે. એટલે તમે પણ નિવૃત્ત ન થતા યોગ્ય સમયે તમારી જ્યાં પણ જરૂરિયાત હોય તમારી આવડત જ્યાં પણ કામ લાગતી હોય ત્યાં યોગ્ય સમયે પ્રગટ થજો, નિવૃત્ત રહીને પણ પ્રવૃત્તિમય રહેજો તેવું કહી પૂજ્ય બાપુએ વાણીને વિરામ આપી વિદાય લીધી હતી. બાદ સૌ પેન્શનર ભાઈઓ બહેનો માટે ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા શ્રી ચિત્રકૂટ ધામ તલગાજરડા દ્વારા કરવામાં આવી હતી. આ પેન્શનર ડેને લઈ Doctor N N Vyas, Doctor C K Gujar, N L Jani, D H Purohit, J G Joshi, V D Vaid, C B Trivedi, V B Joshi, G B Dave, N B Sheta, J P Bhatt વગેરે મહુવા તાલુકા પેન્શનર એસોસિએશનના સભ્યોએ જહેમત ઉઠાવી એકસઠમો પેન્શનર ડેને સફળ કર્યો હતો.
વાત કરજો, પણ રામ નિવૃત્ત નથી થયા. રામ સદૈવ વિદ્યમાન છે, સદૈવ વર્તમાન છે, અને એટલે જ જ્યાં હતા ત્યાં યોગ્ય સમયે પ્રગટ થયા છે. કારણ કે રામાયણમાં લખ્યું છે, આદિ અંત કૌ જાસુ.
સત્તાણુંમાં હું પ્રમુખ તરીકે આવ્યો ત્યારે જે અગાઉના પેન્શનરના પ્રમુખ હતા એણે કીધેલું કે પંચોતેર વર્ષના વડીલોનું સન્માન કરવું હોય પણ પૈસા નથી. સત્તાણુંમાં રિટાયર થયો. સત્તાણુંમાં જ પૂજ્ય બાપુના વરદ હસ્તે પોસ્ટ ઓફિસવાળી વાડીમાં પંચોતેર વર્ષના વડીલોના સન્માન કર્યા અને પૈસાની કોઈ તકલીફ પડી નહીં. અઠ્ઠાણુંમાં પણ એ રીતે કર્યું. પછી બાળ મંદિરમાં અમે સમારંભ કર્યા, એમાં અમને શમસુદ્દીનભાઈ સતરિયાએ એક લાખ રૂપિયા આપ્યા. ત્યારથી અમારું ભંડોળ વધતું ગયું, વધતું ગયું, વધતું ગયું અને આજ અમારી પાસે ત્રીસ લાખ રૂપિયા છે. અમે શરૂઆતમાં બધા દાતાઓ તરફથી ભોજન મળતું, હવે દર વર્ષે પૂજ્ય મોરારી બાપુ તરફથી ચિત્રકૂટ ભારત ધામ તરફથી પ્રસાદ મળે છે. અત્યારે ત્રીસ લાખની મૂડી છે. એમાં અમે જે પેન્શનરોના સંતાનોને જરૂર હોય એને પાંચ હજાર શિષ્યવૃત્તિ આપીએ છીએ, એમાં બાર વીસ બાળકોને આપીએ. પછી જેને બહુ સખત ઈજા થઈ હોય અને પૈસાની જરૂર હોય અને ખૂબ ખર્ચ થઈ ગયો હોય દવા દારૂમાં, એને પાંચથી દસ હજાર રૂપિયા મેડિકલ સહાય આપીએ. દર વર્ષે પાંચ હજાર ભૂખ્યાને ભોજન, પાંચ હજાર ગૌશાળા, પાંચ હજાર કેળવણી સહાયકની સંસ્થા અને પાંચ હજાર પાંજરાપોળને પણ અમે આપીએ છીએ. આ સિવાય પણ જ્યાં જરૂર પડે ત્યાં અમે દાન આપીએ છીએ. આવી અમારી પાસે રકમ છે.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.